નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો રવિવાર. તો આજે મિત્રો જે બધા સેન્ટરો છે એ બંધ રહેવાના છે. ઉપરાંત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સમગ્ર અઠવાડિયા દરમિયાન જીરું બજાર કેવું જોવા મળ્યું છે અને હવે આગામી જે દિવસો છે એ દરમિયાન જીરુમાં કેવી અપડેટ જોવા મળશે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજ તમને જીરુના વિડીયો મળતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો સમગ્ર જે અઠવાડિયું છે દરમિયાન મોસ્ટ ઓફ રજાના દિવસો હતા, પરંતુ ઓલ ઓવર જે માર્કેટ જ્યારે ઓપન હતું ત્યારે સારી એવી મિત્રો તેજી જોવા મળી હતી. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જે શનિવારે મિત્રો આપણું જે માર્કેટ ઓપન થયું હતું ત્યારે શનિવારે મિત્રો જે જીરું બજાર છે એમાં બફર એટલે ભારેમાં ભારે મિત્રો વધારો જોવા મળ્યો હતો. અત્યારે મિત્રો વાત કરીએ જે છેલ્લી હરાજી થઈ એ મુજબ જીરુના ભાવની, તો કમસે કમ સો રૂપિયાથી લઈને દોઢસો રૂપિયાનો ભાવ મિત્રો એક જ દિવસમાં સુધરતો જોવા મળી રહ્યો છે. અત્યારે જે મિત્રો જીરું છે એનો સૌથી ઊંચો ભાવ ઊંઝાની અંદર પાંચ હજાર છસો અને સિત્તેર રૂપિયા જે શનિવારે જે હરાજી થઈ હતી એ મુજબ, અને ઓન એન એવરેજ મિત્રો વાત કરીએ તો ચાર હજાર આઠસો રૂપિયા સુધી જે ભાવ છે મિત્રો ખેડૂતોને જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો બીજા પણ એક બે સેન્ટરો છે જેવા કે વારાહી, થરા, દિયોદર, આ બધા સેન્ટરોમાં પણ જે ભાવ છે જીરુનો અત્યારે મિત્રો પાંચ હજાર પ્લસ જોવા મળી રહ્યો છે, જે સારી એવી બાબત કહી શકાય છે. આ ઉપરાંત જે જીરું વાયદો છે એમાં પણ મિત્રો સારી એવી સ્થિતિ જોવા મળી રહી છે. અને અત્યારે વાત કરીએ તો ત્રેવીસ હજાર ત્રણસો અને સાઠ રૂપિયા સાથે અને બસો ચાલીસ રૂપિયાના સુધારા સાથે જોવા મળી રહ્યો છે, જેથી આગામી જે દિવસો છે જીરું બજાર માટે સારા રહી શકે છે. અસ્તુ, જય હિન્દ.